અરવલ્લીના શામળાજીમાં તાલુકા સંઘ વિતરણ કેન્દ્ર ખાતે યુરિયા ખાતર માટે ખેડૂતોએ ભારે હોબાળો મચાવ્યો હતો. રોષે ભરાયેલા ખેડૂતોએ ગોડાઉનનું લોક તોડી નાખ્યું હતું. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો સ્થળ પર પહોંચી ગયો હતો અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. અરવલ્લી શામળાજીમાં ખેડૂતો છેલ્લા 15 દિવસથી યુરિયા ખાતર મેળવવા માટે સતત પ્રયાસ કરી રહ્યા હતા. ખેડૂતોએ ગંભીર આક્ષેપ કર્યો હતો કે ગોડાઉનમાં યુરિયાનો પૂરતો સ્ટોક હોવા છતાં તેમને ખાતર આપવામાં આવી રહ્યું નથી. વધુમાં યુરિયા રાજસ્થાન મોકલીને ત્યાં વેચવામાં આવતું હોવાનો પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા. યુરિયા ખાતરની અછત, વિલંબ અને અનિયમિતતાને કારણે ખેડૂતોમાં ભારે અસંતોષ પ્રવર્તી રહ્યો છે. આ પરિસ્થિતિ સંઘની કામગીરી અને વ્યવસ્થાપન પર ગંભીર પ્રશ્નાર્થ ઊભા કરે છે.
જિલ્લાના ખેતીવાડી અધિકારીઓ શ્રીના એક અમારા અપીલ છે કે અમારા જે ખાતરની જરૂરિયાત ઘટ વર્તાઈ રહી છે એ ઘટ અમને તાત્કાલિક ધોરણે પૂરી કરવામાં આવે અને આ ખેડૂતો જે સવારથી ખાતર લેવા માટે લાઇનમાં ઊભા હોય છે એમના પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહે, જેથી કરી અને એ ખેતી કરીને અમારા વિસ્તારના ખેડૂતો સમૃદ્ધ થઈ શકે. અને જો આ ખાતરની ગાડીઓ અમને વહેલી તકે પૂરી કરવામાં નહીં આવે તો આ વિસ્તારના ખેડૂતો સાથે રાખી અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરતા પણ આ વિસ્તારના ખેડૂતો ખચકાશે નહીં.
હું અત્યારે સોસાયટીમાં ખાતર લેવા માટે આવ્યો છું, પરંતુ બબે થેલી આપે છે. મારે 10 થેલીની જરૂરિયાત હોય પણ બબે થેલી ખાતર મારે ક્યાં પહોંચાડવું એ યોગ્ય નથી. અને અત્યારે જે દરેક ખેડૂત ખાતરની લાઈનમાં ઊભા છે, સામે જોઈ શકો છો આપ, તે એ દરેકને ખાતરની જરૂર છે, પરંતુ આ સોસાયટીને 1500 ખાતરની થેલીની જરૂર છે, એની સામે જરૂરિયાત સામે 350 થેલી જ આવી છે.
તો ખાતર મળતું નથી અને 4-5 દિવસ તખા મારા છે.
આજે કેટલું ખાતર મળી રહ્યું છે?
આજે કેટલું ખાતર મળે? બે થેલી મળે, મારે શું થાય?
આ અંગે સંઘ મેનેજરે જણાવ્યું હતું કે આજે બે ગાડીઓનું યુરિયા સ્ટોક રિલીઝ કરવામાં આવ્યું છે. તેમણે ખાતરી આપી હતી કે હવે ખેડૂતોને ક્રમબદ્ધ રીતે ખાતર વેચવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. જોકે મોટી સંખ્યામાં પુરુષો અને મહિલાઓ હજુ પણ સ્થળ પર હાજર છે અને ખાતર વેચણીની માંગ સાથે અડગ છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.